મહીસાગર જિલ્લામાં વરસાદી મોસમની શરૂઆતમાં અસહ્ય ઉકળાટના કારણે અનેક સરીસૃપ જીવો જમીનની બહાર આવી જતા હોય છે. વન વિભાગ તેમજ જીવદયા પ્રેમી સંસ્થા એનિમલ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટની ટીમે આ સરીસૃપ રેસ્ક્યુની કામગીરી હાથ ધરી છે. સ્થાનિકો દ્વારા જાણ કરવામાં આવતા તેમની ટીમ સરીસૃપનું રેસ્ક્યુ કરીને તેમને સલામત સ્થળે કુદરતી વાતાવરણમાં મુક્ત કરી દે છે. વીતેલા 2 દિવસ દરમિયાન વિવિધ રહેણાંક સ્થાનેથી સાપનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. નાગરિકોને તેમની આસપાસના વિસ્તારોમાં સરીસૃપ કે અન્ય વન્ય પ્રાણી જોવા મળે તો તેની જાણ કરવા અપીલ પણ કરવામાં આવી છે.
ચોમાસાની શરૂઆતમાં ઉકળાટના કારણે ઘણા સરીસૃપ બહાર આવી જતા હોય છે. અમે એક જ દિવસની અંદર ઘણા બધા સાપને પકડ્યા છે અને હવે એને મુક્ત કરવા માટે નદી કિનારે આવ્યા છીએ. અમારી એનિમલ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટની જે આ ટીમ છે એ રેસ્ક્યુ કરીએ છીએ. એમના હાથમાં જે સાપ દેખાય છે તે કોમન ટ્રિંકેટ એટલે કે રૂપસુંદરી છે. આ સિવાય ઝેરી અને બિનઝેરી સાપ અમે આજે મુક્ત કરવાના છીએ. એમાં કોબરા એટલે કે નાગ, એ પછી બ્રોન્ઝ બેક એટલે કે તામ્રપીઠ સાપ, બીજો છે ટ્રી સ્નેક અને એક સાપ છે જે ખરેખર ખૂબ જ ઝેરી છે અને એ છે કોમન ક્રેટ એટલે કે કાળોતરો. અમે એને આજે મુક્ત કરવાના છીએ.